તો મિત્રો, તમારા બધાનું આજના મારા vlogમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, પાછો આવી ગયો છું તળાવે, ભોલેનાથ પાસે ભગવાનની પૂજા કરશું અને દર્શન કરી અને પછી જઈશું ઘરે. તો આજે ખુશીના સમાચાર છે કે મારી બેનને ત્યાં બાબાનો જન્મ થયો છે. તો ભોલેનાથ એમને ભરપૂર ખુશ રાખે, જીવનમાં આગળ વધે એ પ્રાર્થના છે. તો આપણે પહોંચી ગયા છીએ. મહાદેવ મહાદેવ, એ ભગવાન ભોલેનાથ. તો ચાલો મિત્રો, બધા દર્શન કરી લો પહેલાં. તો મિત્રો, પાછી આપણે આવે કાપી લઈ, થોડીક સાફ સુફ કરવા માટે. આપણે છે ને રાખી કાપીએ, આખી કપાઈ રોજ થાય ને કામ આવે ને આપણે, સાચું ને? એને એમ કીધી. મિત્રો, આજે છે ને લાવ્યો છું તો કારણ કે આ છે ને આ જે દરાર પડી ગઈ છે આપણે અહીંયા, કારણ કે માટી છે ને ફાટી જાય છે, એ આપણે થોડીક વ્યવસ્થિત કરવાની છે. પેલા સાફ સાફ કરીને પછી આપણે માટી કરી નાખી વ્યવસ્થિત. મહાદેવ મહાદેવ. કેવું મસ્ત કામ કરે, હા મસ્ત ચોખ્ખું થઈ એકદમ. એટલે આ બધું વ્યવસ્થિત. હવે આને જવા દે ઓલી બાજુ, આ સાઈડ.
તો મિત્રો, આપણું બધું વસ્તુ કાઢી લઈએ, આપણે લાવ્યા છીએ પાણી, આ છે તેલ, આ છે દૂધ, બધું પલળી ગયું, વાંધો નહીં. તો મિત્રો મિત્રો આપણે જોઈએ આ બધું થોડુંક વ્યવસ્થિત કરી નાખી પલાળીને. તો મિત્રો, અત્યારે આપણે પાછું કરી નાખ્યું છે વ્યવસ્થિત. પાણી હતું, પાણીથી કરીને માટી કરીને હાલ તો બન્યું, પણ તોય લાગે છે એવું, કારણ કે છે ને માટી પાછી અહીંયા પડી જશે અહીંયા થોડી થોડીક. બધા તો ભીનું છે. ભગવાન ભગવાન જય ભોલેનાથ. ચાલો મિત્રો, પૂજા કરી લઈએ હવે આપણે ભગવાનની. તો મિત્રો, પૂજા કરી લીધી છે, પૂજા કરી છે આપણે. હવે આપણે છે ને બધું મૂકી દઈએ વ્યવસ્થિત બધું વસ્તુ. દીવો કરવાનો છે, દીવો કરી લઈએ આપણે. તો ચાલો દીવો પર કરી લઈએ, નાખશું અહીંયા આપણે.
હે સંત તમને ભેગી. આ સંત તમને ભેગી.